તો આવી રીતના મોટા મોટા ભાઈ અહીંથી પથ્થરો છે, એ તમારે પાર કરી અને આગળ જવાનું રહી. બાજુમાંથી દેખાય અહીંયાથી ઢળતા આવે. જય હુરીજ નારાયણ. હાલો, ધીરે ધીરે અહીંથી નમતું નમતું હાલું જોઈએ, નકર ડાયડું આપણને ઉજવાડી દે. ઘણા બધા લોકો પણ આ ને આ અહીંથી મંદિરે સીધે સીધું. આ કોણ છે? હે, આ મજા આવે રમાડવાની?
મારી આસલી છે કે?
શું છે એ?
કે મારી આસલી?
વાસળી છે? વાલી લાગે તને બહુ? જય મા ગાત્રાડ. તો હવે માતાજીના સ્થાનકે જઈ બાપા. હા, તો અહીંયા ભાઈ હે ને અવારનવાર જનાવર સડી આવતા હોય અને કંઈક ના કંઈક મારણ કરતા હોય. તો કે માણસના તો કોઈ સિંહ રંજાડ કરે નહીં.
વાસળી નો બે, વાસળી તેની બેનપણી છે.
મારા જ બીહો, મારાથી બીવે એવું છે.
વાસળી તેની બેનપણી છે કા? હા.
વગાડ તો જોરથી વગાડ તો. રેડી ઘણો વાગે છે તોય બીજા કરતા હોય તો અહીં ઉપર ઉપર વગાડ તો ન્યા આની કોઈ ના પાડે.
હા, એટલે એ જે ઓલા હતા ને ચોર, એ પસાર થઈ ગયા, આંધળા થઈ ગયા અને નગારું પણ પસાર થઈ ગયું.
હા, ઠીક. અને આજે હા એ બાજુમાં જ છે ને કા?
એવો માતાજીનો પસાર આ બાજુમાં છે.
હા, આપણે જાય. જય મુરલીધર ચોફી, કેમ છો? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો તમે જોઈ શકો છો મારી પાછળ એક સરસ મજાનું મંદિર, ત્યાં ધર્મધજા ફરકે છે. એ છે માં ગાત્રાળનું મંદિર, એટલે આપણા ગામની બાજુમાં જ આવેલું ગોધમા ડુંગર અને ગાત્રાળમાંનું મંદિર. તો આપણે સ્થાનક છે, અહીંયા જવાનું છે થોડીક વારમાં. અને અત્યારે વાતાવરણ છે સંધ્યા ટાણું, તો સૂરજ નારાયણ હવે પોતાના ઝીણા ઝીણા કિરણો ધરતી ઉપર પાછા હવે ખેંચી રહ્યા છે અને આપણે હાલવા છે. પહેલા અહીં જઈએ નગારીએ પાણે કરાપા, બરોબર ને? પહેલા એના ઇતિહાસ આપણે જાણીએ કે આ મંદિર ખરેખર છે એ કેવી રીતના નિર્માણ પામ્યું. જો કે ઘણા વિડીયોમાં આપણે આ બાબતે મૂકેલું હતું, જે ઘણા લોકો જોયું છે, બાકી જે ન્યૂ લોકો છે એ છે એ જોહે અને એવું બધું છે. હાલો તો શરૂઆત કરીએ આજના વ્લોગની. તો જય મા ગાત્રાળ અને નગારીએ પાણે જઈએ, બધું જોઈએ. તો જય માતાજી. અને અહીંયા બે પથ્થરો આવેલા છે જૂના, તે જોઈએ અને પછી છે એ માતાજીના સ્થાનકે છે એ ગાત્રાળમાં એ મંદિરે જઈએ, ત્યાં પણ છે માતાજીનું સ્થાનક છે. તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની અને વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, તમને જાણવા મળશે ઇતિહાસ વિશે કંઈક ને કંઈક નવું નવું. હાલો જય માતાજી. જય માતાજી. તો તમને દેખાય છે સામે ગોધમા ડુંગર અને એના પર્વતની બીજી ટૂંક ઉપર આપણે આવ્યા હતા, જ્યાં હે નગારિયા પાણા અને બાજુમાં નાનું એવું ગામ ગોધમપુર. સંધ્યા ટાણું છે, સુરજ નારાયણે આથમવાની તૈયારીમાં. તો હાલો આપણે જઈએ નગારિયા પાણે. એ પેલા કરાપા આપણને કહે, શું કરાપા નગારિયા પાણાનું છે?
નગરિયાપાણામાં એવું છે કે એક વખતના સમયે સોર હતા અને એ નગારું લઈને ભાગ્યા હતા.
હા હા,
નગારું સોનાનું.
આ મંદિરેથી.
હા, મંદિરે સોનાનું નગારું લઈને ભાગ્યા ને એટલે બીજી ટૂંકું આપણે આ નગારું ટૂંકું તો નગારું છે ને એને અટાણે એ પથ્થર થઈ ગયેલા.
હા હા, હમ, હા, આ બીજી ટૂંક. હા, સમજાઈ ગયું. હા,
એટલે માતાજીએ એવો પરસો કર્યો ને, હા, એટલે એ જે ઓલા હતા ને ચોર, એ પથ્થર થઈ ગયા, આંધળા થઈ ગયા અને નગારું પણ પથ્થર થઈ ગયું.
આની કોઈ ના પાડે. હા, ઠીક. અને એ આજે હા એ બાજુમાં જ છે ને કા?
એવો માતાજીનો પરસો. આ બાજુમાં છે આગળ
હા, આપણે જઈએ જોવા. તો આવી રીતના બહુ જૂનો ઇતિહાસ છે ને પછી આ રાક્ષસ હતો ને કા?
ભેરો ગોજમો રાક્ષસ હતો, એના નામ ઉપરથી ગોજમો ડુંગર છે.
હા, એના નામ ઉપરથી. હા, એટલે ગાત્રાડે.
માતાજીએ ગાયના સ્વરૂપે ગોજમા ડુંગર જે રાક્ષસ હતો ને એ ગાયના મોઢામાંથી માતાજી ઉત્પન્ન થયા અને ગોજમાં રાક્ષસને માર્યો, એટલે ગાત્રાળ નામ પડ્યું.
હા હા, એટલે ગાત્રાળ. સરસ.
ગાયની ત્રાળમાંથી જે ઉત્પન્ન થયા માતાજીનું નામ ગાત્રાળ પડ્યું.
હા, એટલે માતાજીનું નામ છે. પછી બાજુમાં મંદિર છે, આપણે જાવું થોડીક વારમાં જ. અને અહીંયા બાજુ માટો મારી લઈ. તો આવી રીતના મોટા મોટા ભાઈ અહીંથી પથ્થરો છે, તમારે પાર કરી અને આગળ જવાનું રહી. બાજુમાંથી દેખાય અહીંયાથી જૂના પથ્થરો છે નગારિયા, બાવળા, બોળિયું, નાના નાના કાંટા, ખીજડા, આવી બધી વસ્તુ છે અહીંયા જોવા મળે. કેવા ખેર, ખેર, આ કાથો બને એ જ ખેર ને, ખેરના વૃક્ષમાંથી કાથો બને એવું ભણવામાં આવતું. હા, અને હાલો હવે એ બાજુમાં જ છે બે પથરાઓ, જે આપણે ધીરે ધીરે જઈએ અને સુરજ નારાયણી ઢળતા આવે. જય સુરજ નારાયણ. હાલો ધીરે ધીરે અહીંથી નમતું નમતું હાલું જો, નકર ડાયડું આપણને ઉજવાડી દે. ઘણા બધા લોકો પણ આ ને આ અહીંથી મંદિરે સીધે સીધો એક ભાગ વગડે હે ને, આની કોઈનો જ વાગે, કોની કોને વાગ દે. ઠીક.
આ મળી ગયો, નગારું મળી ગયું. આયો જલ્દી.
<laughs> વગાડો વગાડો નગારો વગાડો. સંધ્યા ટાણું છે આમાં, આરતી ટાણું. હા, એ ભાગ વાગે એટલો. બે પથ્થરો મોટા મોટા જબર પાસે પાસે. આ હંધાઈથી ઊંચા ઊંચો ભાગ હશે એટલો.
આ કોઈને નગારું મળી ગયું.
વાહ, સરસ વાગે હો. બાકી રેડી મળી ગયા ખરા એમના ગાડિયા પાણા પાણા મળી ગયા એમના નહીં કોઈ બે આવડા એક ને બે. હા, જબરદસ્ત લ્યો. આખે આખું સિક્કા સિક્કા ખોડી દીધા. પણ પેલેથી એવું કઈ ગાયલું આવતું છે ને કા? આમ તો જો લાગત આમાં નકરા સિક્કા સિક્કા છે.
સિક્કા ખોલવાથી માણસ ધનવાન બને એમ.
ધનવાન બને. ઘણાય ખોડ્યા, પણ જો આખે આખી ડાયડ ડાયડ બેહાડી દીધી છે.
અને બહુ આખામાં જાય, આખા જાળવાનું છે, આખા જાળવાનું છે.
તો પૈસાદાર લાડુ એમ ને. વાહ, સરસ લ્યો. એમાં હવે સંધ્યા ટાણું, સૂરજનારાયણ આથમી ગયા છે, જોઈ શકો તમે. મસ્ત મજાનું નરનમીય વાતાવરણ જોઈ શકો છો. મારી પાછળ તમને જે દેખાય એ છે નગારિયા બે પથ્થર, જેને આપણે જોયા અને બધું જાણ્યું ઇતિહાસ. હાલો હવે મંદિર જઈ અને બાકી કંઈક માતાજીના દર્શન કરી. સંધ્યા ટાણું છે, આરતીનો સમય છે, તો જય ગાત્રાળ માતાજી. અને જોઈ શકો વગાડે છોકરાઓ નગારિયા પથ્થરો. રેડી. હાલો જાવું ને હવે. હાલો હવે હાલીએ ધીરા ધીરા. વગાડ તો જોરથી વગાડ તો.
આટલો.
રેડી, ઘણો વાગે છે તોય બીજા કરતા હોય તો અહીં ઉપર ઉપર વગાડ. ન્યા નથી આવતો, એ પથ્થર પાકો છે, એટલામાં જ વાગે છે. હાલો, જય માતાજી. તો હાલો ધીરે ધીરે પાછા ઉતરીએ ડુંગરેથી અને જઈએ માતાજીના સ્થાનકે. જય મા ગાત્રાળ. તો હવે માતાજીના સ્થાનકે જઈ પછી આપણે ઘર તરફ પ્રયાણ કરશું. હાલો ધીરે ધીરે હાલીએ. જય માતાજી. નિરાયતે હો, એ તો કહું તરફ ધ્યાન રાખવું પડે. તો આગળ પાછળ તમે જોઈ શકો છો આખે આખો જંગલ વિસ્તાર, અને ત્યાં કાલે જ સિંહ હતા ને બાપા. હા, તો અહીંયા ભાઈ હે ને અવારનવાર જનાવર સડી આવતા હોય અને કંઈક ના કંઈક મારણ કરતા હોય. તો કે માણસના તો કોઈ સિંહ રંજાડ કરે નહીં, પણ છતાંય આ બાજુ છે એ વિસ્તારમાં ધ્યાન રાખવું પડે. સંધ્યા ટાણું છે એટલે આપણે વહેલા ઉતરી ગયા. અને આ બધા વિસ્તારમાં છે રાત્રે સિંહ છે એ વિચરણ કરતા હોય, કારણ કે ગીર ગિરનારનો વિસ્તાર એટલે ખાસ સિંહ માટે જાણીતો. એટલે સિંહ, દીપડા, હાથે જનાવરો છે એ આટા મારતા હોય એવું બધું છે. અત્યારે હજી તો ન જોવા મળે, પણ રાત્રે 12-1 વાગે આવતા છે. હા, મોડેકથી તો આટા મારતા હોય.
એક
વાહ ભાઈ વાહ, જોયું ને? બાકી વાસળી એટલે વાસળી હો. આ દેશી કરતા થોડીક અલગ છે કે નહીં? હા, દેખાય એનું મોઢું કંઈક અલગ પ્રકારનું દેખાય છે. ઝીણી ઝીણી કાબરી કાબર ક્ષેત્રી હો. બાકી મજા આવે રમાડે જેવી વાસળી. તો આ છે ગાયની વાસળી, નાની નાની, જોઈ શકો તમે. હાલે હાલ, આ બાજુ હાલ. આ કોણ છે? હે, આ મજા આવે રમાડવાની?
મારી આસલી છે કે?
શું છે એ?
કે મારી આસલી.
વાસળી છે? વાલી લાગે તને બહુ? કેવી?
કે અમને તો વાલી લાગે ને.
બાઇકમાં બાઇકમાં ઊભી રહી.
ત્યાં ઊભી રહેજા વંતા.
હે, બી બી છો, બી છો? વાસળીથી બીસો કે મારા જ બીસો?
વાસળીથી નો બે, વાસળીથી એની બેનપણી છે.
મારા જ બીસો? મારાથી બીવે?
વાસળી તો એની બેનપણી છે કા?
કેવું છે?
હા, એની બેનપણી.
વાહ ભાઈ વાહ, જોયું ને કેવું? બાકી નાની નાની વાસળી. બાઇકમાં બાઇકમાં. હે, તું મારા જ બીવે કે વાસળીથી?
વાસળીથી નો બીવી કે? એ વાસળી મારી બેનપણી છે કે?
મારા જ બીક લાગે?
બોલ તો ખરી કઈ.
અરે હા, મૂંગી.
બોલ બોલ.
હે, કા ભાઈ કા લગાડે નહીં હો? નો વાંધો હવે. હે, બેનપણી છે તારી? સરસ, લ્યો. હા.